બાલુડાને માત
ચોલે ઘણા ડુંગરા ડોલે, શિવાજી નીંદરો નાવે, માતાજી જબાઈ ઝુલાવે.
હા આહા
રામ લક્ષ્મણની વાત રે, રામ લક્ષ્મણની વાત.
વાત શિવા જીએ
માતાજી ને મુખ જે દીથી ઉડી એની મુખ જે દીથી, માતાજી ને મુખ જે દીથી ઉડી જેની મુખ.
માતાજી હજી કલાકારો બાકી છે, અમને ખબર છે. એટલે એક ગીત મારું ભાઈએ યાદી કરી હતી, એટલે બે બે કડી લઈ લો અને પછી રામબાળાનું સપાખરું અને મામા આરે ગમે એ કાંઈક આમ કરીને પછી અમે, કારણ કે બધાને ન્યાય મળવો જોઈએ. બાકી આમ ઘણી બધી વાતો ગીતો અહીં એક એક બધાય કલાકારો એવા છે, વન મેન શો કરી શકે એવા છે. એટલે વરરાજો ગમે એટલો રૂડો હોય તો ફેરા ચાર જ ફરાય, એ કે બહુ રૂપાળો બેગ વધારે ઘુમરા મરો એમ નો હાલે. એટલે આ ગીત કે ઓખો તો દુનિયાથી નોખો કેવાય, દ્વારકાના દેવની વાત જ
દેવની વાત જ નો થાય.
આહા. અરે મીઠું
એ ઓખો તો દુનિયાથી નોખો કેવાય, દ્વારકાના દેવની વાત જ નો થાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા.
ભગવાન દરિયાના ફળિયે દીઠા ભગવાન.
અહીંયા બાલાગામથી બાપુ પણ પધાર્યા છે, બેઠા દાદુભાઈ છે. આપ બધાય માનવંતા મહેમાનો છો. શબ્દો ઉપર ધ્યાન દઈશો એટલે મજા આવશે. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ગાભે લહેરાય, દ્વારકાના વાત જ નો થાય.
દેવની વાત જ નો થાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
ભાઈ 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 ભાઈ.
તક તક ધીક તક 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 ધીક તક તક.
એ આ જિગ્નેશ બારોટ, હા, એ આ જિગ્નેશ બારોટ, હા.
આ મોરલો, વાહ મોરલો, આ બારોટજી.
ભાઈ ભાઈ
ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દે. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને દેહુર ઘાંઘણિયા નો ડોલરિયો દે. અવતાર જન્મે જા મોગલ ગાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
વાત જ નો થાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
મીઠા ભગવાન દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
આહા
જય જય મોગલ, જય જય મોગલ. હા ભાઈ, હા
આહા.
ભાઈ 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 ભાઈ. એ વાગી વાગી, એ વાગી વાગી.
ચોથાને મૂળું ના જબરા તે જોમ, વાઘેરના ફાલાએ તોયો તો વ્યોમ. અલબેલો મરતા ને વોખો રંડાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
દેવની વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આહા. આ દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. બાપુ હમણાં અહીંયા ગીત ગવાતા હતા, શેઠ સાંભળ્યો. હવે દુનિયાના પડમાં જોઈ લેવાની છૂટ, ભારતમાં નહીં મામા, દુનિયાના પડમાં હેઠ હોય કોઈ દી રાજા નો હોય.
દુનિયામાં ક્યાં હોય તો મને દેખાડ્યો. રાજા કોઈ દી હેઠ હોય જ શકે નહીં. હેઠ હોય કોઈ દી રાજા ન હોય, રાજા હોય કોઈ દી હેઠ ન હોય, પાછો રાજા હોય કોઈ દી ગોવાળ ન હોય, ગોવાળ હોય એ કોઈ દી રાજા ન હોય. પણ આ ઘડીક ગોવાળ હોય ને ઘડીક હેઠ હોય ને ઘડીક રાજા હોય ને ઘડીક શીર વસ્ત્રો સોરી ગોપીઓના હતાઈ જાય ને પાછા દ્રૌપદીના શીર પૂર પૂરવા આવી જાય. આ આપણા બાપ દ્વારકાધીશ કૃષ્ણ જેવો ભગવાન જગતના નહીં બ્રહ્માંડમાં ક્યાંય ન મળે.
ભાઈ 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 ભાઈ,
ઈ દ્વારકા વાળો છે, ઈ દ્વારકાધીશ છે. એટલે એની વાત જ ન થાય, બીજી વાત નહીં. એટલા માટે ધવળી આ ધરતીના ધવળા છે લોક, ચરણાર્થી હાટું એ મરવાના શોખ, ચારણ રાજ્યના ગીતડા જોગાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
દેવની વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફલિયામાં દીઠા ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન,
એ ઓખો તો જગથી નોખો કેવાય, દ્વારકાના દેવની વાત જ નો થાય. ઓખો તો જગથી નોખો કેવાય, દ્વારકાના દેવની વાત જ નો થાય.
દુનિયા. હા, અને છેલ્લે રામબાળાનું સપાખરું લઈ અને પછી જય મહાદેવનો હરનાદ કરીને અમે મામા ભાણે પછી અમે સપાખરું ચાલુ થાય પછી નક્કી કરી, એટલે પૂરું તો કરી જ નાખશું, ક્યાંથી પૂરું કરવું એમ. હા, કારણ કે અમે આ ખાલી અમારી મોજ પ્રમાણે અમે બોલ્યા છે, એને હોપો પાડી દઈ વાર્તા માંડી દો, એ વાત પાકી, અહીં ચિત્રો ઊભા થાય હે મામા. પણ કુંવર અંજનીનો કોપિયો ને એને રોળ્યા રાવણના રાજ, એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખ્યો ભાઈ.
થાય થાય યાર.
અંગ્રેજને આવડ્યું નહીં ને એને કરીને અમારા વાળાને વાત નકર જર્મન જેવી જાત દુનિયામાં રેવા દેત નહીં રામડો. અંગ્રેજને જર્મન આફીડા બળિયા જોધા બે, એવું ત્રીજું ગરીમાં તે રણ જગાડ્યું રામડા. એટલે ગીગા બાપુ બારોટ રામવાળાને લડાવતા કહે છે, હા હા, હાંધા તોડિયા પાંજરા વાળા હાક લેથી ભાગ છૂટા બાંગ બોલી
હાકલેથી ભાગ છૂટા બાંગ બોલી રામ રામ થયા હાક બાગ તાતો જટા સિંહ જંબુ જાળા પસુટા ફનાગ જાણે છૂટા હાથ માન જેકા ફૂટા જમે તાગ જાળા ફાળા ભેગવાળા પલ્લે કાળા મેઘ જાગ્યા પાડુવાળા મણગા ગાળા રંગ તાળા પૂર ફોજાળા ઉટેળા વાહે વાદળા નોર ફાડી બંદુકાળી વાગા રાણ તોડ સકાણા ધણકી કાઢે ધણકી પાખરા કડી ધણકી જરંદા કાક ઉઠિયા દો દાર ધણકી સિંધુવા વાઘ ધણકી ઉઠિયા રોગા ધણકી મામલા હોરા કરે માર માર હનુમત જમવાને લંકા ઢાળા જેમ હલા વેગી હંદા વાળા ગાળા તોડી આવે શેખ લૂંટવાને પડે તાળા મારી ભમરોલી વાળા કરે એક મેક.
જામુ જાળા પછુટા આસમાન જાળા ફાળા ભેગુ વાળા પલ્લે કાળા મેઘ જાગા પાડો વાળા રંગા ગાળા રગતાળા પૂર ફોજાળા ઉટેળા વાહે વાદળા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી લાગા રાણ તોર એકાણા ધણકી કાઢી ધણકી પાખરા કાઢી ધણકી જરંદા કાક ઉઠિયા દુતાર ધણકી સિંધુ બારા ધણકી ઉઠિયા રગા ધણકી મામલે હોરા કારે માર માર હનુમત જમવાને લંકા જેમ હાલ્યા વેરી હંદા વાળા ગાળા તોડિયા વિશે ધોળે દીએ કામડામાં લૂંટવાને પડે તાળા મારી ધમરોળી વાળા કર્યા કમેક ત્રડિકા પાતાળા શેખ ત્રડિકા લાગિયા ધકમ ત્રડિકા તોડકા પીઠ ગુથડીકા મેર ત્રડિકા દુટાણા છેડા દિગપાળા દિગપાળા થૈયા ફાળે ટડી ટાંગા ડાળે ડાળે મેદની ચકોરા.
ભાઈ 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 ભાઈ, તોડિયા પાંજરા વાળા હાકલેથી બાગ સુજા બાગ બોલી ગામડામાંથી હાક પાક જતા રે હજા મુજાના છૂટા બનાવી દાણે છૂટા આસમાન કેતા ફૂટા દામે તાગ જાલા ભાળા ધગ વાલા બલ્લે કાળા ભારી જાગે પાડુ વાલા રંગા ગાળા તંગ તાળા પૂર પતડા ઉઠેલા વાહે વાદળા નોર પાટી તાલી બંદૂક કાલી વાગ્યા રણ તૂર કાળા ધણકી કાળે ઠાણકી ભાખરા કાળી ધણકી ધરંદા કાક ઉઠિયા દો દાર ધણકી સીધવા રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલા હુરા
માર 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 માર. હનુમત ધોમવાને
લંકા ડાળા સેમ હાલા વરી હંદા વાળા ગાળા દોડી આવી સેક આજા લૂંટવાને પાડે દાડા મારી ધમરોળી વાળા કરે.
બળદિયા ગામડામાં આહા. પણ એક કડી મને ગમતી, બાપુને દેશભક્તિના ગીતો બહુ ગમે, મને આ બહુ ગમે, એટલા માટે આમાં હર હરનો નાદ આવે એટલે ફરીથી પાછું આપણે ઊંચા હાથ કરીને હર હર કરવું છે. મને ગમતી આ કડી. देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक सोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। वाह एचवी। बोली हर हर महादेव की बच्चा बच्चा बोला था, जहाँ शिवाजी ने रखी थी लाज हमारी शान के, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। आहा, આ રાવણ સરીખો.
આમ દેખીતા લાગે દીપડા ને જેના હૈયા હરણ ના હોય. કોક કોક દેખીતા લાગે દીપડા અને જેના હૈયા હરણ ના હોય, ઈ તરવાર બાંધે તો એ કોઈ દી મરે કે મારે નહીં માનડા. આહા
આયા અમારે માધવ સિક્યુરિટી કુલદીપભાઈ, અમારે જે જગદંબા જેનું આખું જીવન, ઘણા કલાકારો બોલ્યા છે, છેલ્લે કહી દઉં એક કડીમાં, જેનું આખું જીવન ભોળ પણ ભરેલું હતું. દુનિયાની ભોળ પણ જોવી હોય, દુનિયામાં ભોળામાં ભોળું જો કોઈ જોવું હોય તો મઢડાના પાદર સુધી બનુમાના દર્શન કરવા જવું પડે. દાદુભાઈ અને પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ જ્યારે સામે બેઠા છે, મને યાદ આવે કે એક દી, બે દી, ત્રણ દી નહીં, આઈમાની તબિયત જ્યારે ના તંદુરસ્ત હતી ત્યારે આ બાવલીઓ પડખા ફર્યો છે, હું તો નથી હો.
બા
જગતની માં છે, આ જગત જનની છે. બધાય કામ પડ્યા મૂકી અને કોઈ અતિશોક્તિ માટે નહીં, પણ જુનાગઢથી રાજભા નીકળી અને સાહેબ મઢડાના પાદરમાં આવીને આઈમાની સામે એક એક કલાક, બબે કલાક નહીં, એક એક દિન, એક એક રાત જાગ્યો છે. આ બાવલીઓ આ તો માં છે.
વાહ વાહ
દુનિયાની બે શક્તિ, એક ભગવાન શક્તિ ધરાવે અને એથી જો એવી ને એવી જો બીજી કોઈ શક્તિ હોય તો એ મામા છે. માથી દુનિયામાં જગતમાં કોઈ મોટું નથી. એટલે બનુમાના ચરણોમાં પણ કોટી કોટી વંદન. આખો મઢડાનો પરિવાર, ગિરીશ આપા, દાદુભાઈ બધાય બેઠા છે. ત્યારે છેલ્લે બે દુહામાં છંદમાં મારી વાતને પૂર્ણ વિરામ દેવો છે. ત્યારે પણ અમારી કાઠિયાવાડમાં કોક દી,
આહા ભૂલો પડ.
અમારી કાઠિયાવાડ હો, પણ અમારી કાઠિયાવાડમાં, પણ અમારી કાઠિયાવાડમાં કોક દી કોક દી આન તું તો ભૂલો ભૂલો પડી ભગવાન ભગવાન, પછી મારો મારો બનાવું મહેમાન.
આહા
અરે રે તને તારું હરગ ભૂલાડું હમલા. એ આ કવિરાજ, હા કવિરાજ, હા.
તો હોનલવાણી સાંભળી આઈ માએ જે શબ્દો કીધા હોય સોનબાઈ માએ, ઈ હોનલવાણી સાંભળીને જો તમારા ચિત્તમાં થાય નહીં સંતોષ, તો કા તો ઈ પાપી આત્મા એ કા દેવ જો તણા સરદોષ. આહા
પણ મારી મઢડા વાળી હોનબાઈ ના, એ મારી સોનબાઈ, એ મારી મઢડા વાળી હોનબાઈ માં,
માધવ,
પણ મારી મઢડા વાળી સોનબાઈ નામ અને તમે ઘર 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 ગાજોય ગાન.
આહા
આ પુરાવો સામે બેઠો છો હોનબાઈ ના, તમે ઘર ઘર ગાજો ગાન. અન્નપૂર્ણા હતી આપશે વિદ્યા અભય વરદાન. જો હાચા દિલથી હાચા ભરોહાથી રાજબાજો મઢડા હામી મીટ માંડી જો નામ લેવાઈ જાય, ત્રણ દી થવા દે તો મારી ઉગમણા હોરડા વાળીને જગત ઓળખે ને હો.
આહા
માટે મને દોહો યાદ આવે કેવી છે મારી માં.
આહા,
પણ મારી મઢડા વાળી,
જય સોનબા સોનબા.
પણ મારી મઢડા વાળી માતના અને તમે ઘર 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 ગાજોય ગાન. પણ અન્નપૂર્ણા અન્નપૂર્ણા યતિ આપશે માં. અરે રે ઈ તો વિદ્યા ભવરદા. એ આ ભરતભાઈ, હા
એટલે તો રાવણ સરીખો, અરે રાવણ સરીખો રાજ્યો પર્વત મેરુ પ્રમાણ. હાલાજી તારા
હાલાજી તારા, હાલાજી તારા
જાડેજા તારા હાથ વખાણો કે પટી તારા પગડા વખાણો.
રાવણ સારીખો, રાવણ સારીખો રાજ્યો ને પ્રગટ મેરુ પ્રમાણ. હાલાજી તારા
કે હાલા તારા હાલાજી તારા એ હાલા તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા વખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પટી તારા પગડા.
એ પટી તારા ગરવી ગુજરાતની ગાથા,
આહા
લીલુડા જ્યાં પડ્યા માથા. છેલ્લી કડીમાં એક એક કડી હું પણ રાજભાને વિનંતી કરું, એક કડી ને એક કડી હું આ સોનબાઈ માને વંદના કરવી છે બનુમાના ચરણોમાં ત્યારે કે મઢડા ટીંબે જે દિનો તર્યા માડી ચારણો સાક પ્રસાદ
આહા ચારણો સાખ પ્રસાદ
મઢડા
મઢડા ટીંબે
એ જે દિનો તર્યા માડી ચારણો સાક પ્રસાદ.
ચારણો આહા
એની રાજ બુડી આખું બુટકાણું, એ
રજવું
એની રાજ ઉડી એની રાજ ઉડી આખું બુટકાણું,
હજી એની ઉરજ પૂરે છે સાખ અને લાખા
કરલો બડી વાલી
ભજા તને બેડિયા વાળી
એ હોનલમાં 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 તું આબ કપાળી
અનુપાસી પોતા વટ પાળવા વાળી
પાળ્યો તે બહુ મને પ્રેમથી માડી કોઈ પાળે નહીં કાગ,
એ જ પાળ્યો તે બહુ પ્રેમથી માડી
કોઈ પાળે નહીં કાગ.
ક્રોડ મોઢે.
કેવાક પુણ્ય માવડી યમ પર. એમાં કદાચ જાણતા અજાણતા એકાદું પુણ્ય થઈ ગયું હશે તો જ હોય ને, બાકી તારો પંજો માથે પડે ને તો જ દુનિયા ઓળખે હો. કેટલાય માથા પછાડે છે. No matter how hard you try in life, you get success only if God showers his blessing. આશીર્વાદ વગર દુનિયામાં સફળતા ન હોય યાર.
વાહ ઇંગ્લિશ.
કે પાળ્યો તે બહુ એ મને પ્રેમથી માડી કોઈ પાળે નહીં કા.
હા હા હા
પણ કેવાક પુણ્ય માવડી યમ પર
અરે આઈ તોળો હા,
કેવાક પુણે એ આમ માવડી અમ પર આયુ તોળો અનુરાગ, બેઠી તું એ બેઠી આખા જગને ખાલી,
અનપોતાવટ પાડવા વાળી
એ ઉગમણા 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 ઓરડા વાળી.
ભજા તને બેડિયા વાળી.
બોલીએ સોનબાઈ માતની, પ્રેમ ભારતી મહારાજની.
જય જય.